નમસ્કાર મિત્રો, તો કેમ છો બધા? તો તમારું સ્વાગત છે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમમાં. અને આજે જમવામાં કંઈક અલગ છે, એટલે કે સ્વીટમાં છે જરદો છે અને સાથે જ છે દાલ પુલાવ. તો આપણા જે વડીલો છે એ કાઉન્ટર પર બેસી ચૂક્યા છે અને તમને ખબર જ હશે કે આપણા પીએસઆઈની એક જવાબદારી છે, તો તે તેમને ડીશ બનાવીને આપી રહ્યા છે. તો આજના જે ભોજનના દાતા છે તેમનું નામ લઈ લઉં તો સ્વર્ગસ્થ પંથિલસિંહ સચિનકુમાર ચૌહાણ, એટલે કે હસ્તે જયદીપભાઈ રમેશભાઈ ચૌહાણ, જે વડોદરાના છે. તો તેમની તરફથી આજનું ભોજન હતું, તો તેમનો ખૂબ ખૂબ આભાર કે તેમણે અમારા વડીલ જે આ છે દાદા દાદી, એમને ભોજન માટે યોગદાન આપ્યું. અને જો તમે પણ આવી રીતે યોગદાન આપવા ઈચ્છો છો તો તેના માટેનો નંબર તમને સ્ક્રીન પર દેખાતો હશે, સિત્તેર છન્નું અડતાલીસ છાસઠ એંસી. અને જો તમે ગૂગલ પે, ફોનપે કે પેટીએમ કરવા ઈચ્છો છો તો તેના માટેનો નંબર છે આઠ સાત છ અઠ્યાસી અઠ્યાસી જીરો અઠ્યાસી. તો હવે તમને ખબર જ હશે કે આજે છે મહિનાની સત્યાવીસ તારીખ, એટલે કે આપણી જે સર્વ સમાજ ટીમ માકવા છે, એટલે કે મહેમદાવાદ ટીમ, તો દર મહિનાની સત્યાવીસ તારીખે તેમના તરફથી ભોજન હોય છે. તો આજે પણ તેમના તરફથી એક ભોજન હતું સંકુલમાં, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર. સો હવે જેટલા પણ લોકો આ વીડિયો જોઈ રહ્યા છે તે બધાને એક અપીલ કરું છું કે તમે ઘરની બહાર તો નીકળતા જશો અને જો તમને એવું કોઈ વ્યક્તિ દેખાય, એવું કોઈ વડીલ દેખાય કે જેને આપણે વૃદ્ધાશ્રમની જરૂર છે, તો તેને તમે અહીં સંપર્ક કરાવી શકો છો. સાથે જ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી આ વીડિયો એવા લોકો સુધી પહોંચશે કે જે અહીં યોગદાન આપવા માટે સક્ષમ હોય. સો એકવાર ફરીથી આજના જેટલા પણ આપણા ભોજનના દાતા હતા અને અત્યારે છે તે બધાનો ખૂબ ખૂબ આભાર કે તેમણે અમારા વૃદ્ધાશ્રમમાં ભોજન માટે યોગદાન આપ્યું અને તમે પણ આવી રીતે નાનો મોટો સહયોગ આપતા રહો. તો આવી જ રીતે આપણે એક ફરી નવા વીડિયો સાથે પાછા મળીશું. તો ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ, ગુડ નાઇટ.